Shri Sainath education and charitable trust અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા મકર સંક્રાંતિ નિમિત્તે વોર્ડ નંબર નવના સ્લમ વિસ્તારોમાં સેવા, સમર્પણ અને સદભાવનાના ઉદ્દેશ્યથી બાળકોને પતંગ તથા ચિક્કીનું વિતરણ કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં Shri Sainath education and charitable trust અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ વોર્ડ નંબર નવના વિસ્તારમાં આવતા ગોત્રી દીનદયાલનગર વુડાના આવાસો ખાતે બાળકોને પતંગ તથા ચિક્કીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં vadodara શહેર ભાજપ કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિત Shri Sainath education and charitable ટ્રસ્ટના સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગોત્રી દીનદયાલ નગર વુડાના આવાસો, વૈકુંઠ હાઉસિંગ બોર્ડ, અમૃતનગર, લક્ષ્મીપુરા, વિજયનગર, વ્રજભૂમિ સહિતના વોર્ડ નંબર નવના અન્ય સ્લમ વિસ્તારોમાં ગરીબ બાળકો પણ હર્ષોલ્લાસ સાથે ઉત્તરાયણ પર્વ ઉજવી શકે તે આશય સાથે પતંગ, દોરી તથા ચિક્કીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્લમ વિસ્તારના બાળકોને ઉત્તરાયણના પર્વ નિમિત્તે પતંગ અને ચિક્કી મળતા જ તેઓના ચહેરા પર સ્મિત જોવા મળ્યું હતું. આ દરમિયાન રાજેશ આયરે અને શ્રીરંગ આયરેએ શહેરીજનોને પણ ઉત્તરાયણ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
સર્વેને મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છા. તમે જોઈ રહ્યા છો કે આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ સાઈનાથ ચેરિટેબલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અને શ્રીરંગ આયરે, રાજેશ આયરે, આયરે પરિવાર દ્વારા દર વખતે પણ નાના નાના બાળકોને પતંગ હાથમાં આવે એટલે એટલા ખુશાલીમાં હોય, હાથમાં દોરો આવે એટલા ખુશ થઈ જાય અને સાથે સાથે ચીકી હોય કે લાડુ હોય હાથમાં, તો બસ આ જ એક સેવા છે. દર વખતની જેમ આજે પણ ઉડા દીનદયાલનગરની અંદર સમગ્ર અમારા સાઈનાથ પરિવારના દરેક યુવાનો અને સૌ લોકો દ્વારા આજે ઉડાના અમારા બધા ઉત્સાહિત અમારા જે કાર્યકર્તાઓ બધા સાથે રહીને આજે નાના નાના બાળકોને આજે એમને પતંગ સાથે સાથે એમને ચીકી કે લાડુ એ રીતનું વિતરણ કરી. અહીંયા પછી અમૃતનગર છે, વ્રજભૂમિ છે, વૈકુંઠ છે, હાઉસિંગ બોર્ડો છે, એવી રીતના લક્ષ્મીપુરા પાસે સ્લમ વિસ્તારો છે. તો દરેક જગ્યા પર જ્યાં જ્યાં સુધી પહોંચી વળાય ત્યાં સુધી બને એટલા નાના બાળકોને, ભૂલકાઓને, કારણ કે કેટલાક ઘરોની અંદર એવું હોય છે કે હાથમાં પતંગ બી, કારણ કે એટલી મોંઘવારીની અંદર આ છોકરાઓ પાસે હાથમાં ચીકી આવશે કે નહીં, પતંગ આવશે કે નહીં, દોરો આવશે કે નહીં, એવા સમયની અંદર આપણે એમની જઈને સાથે ઊભા રહીએ અને એક વધારે નહીં પણ થોડું પણ એક એમને કંઈ ને કંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવાનો અમારો દર વખતનો આ પ્રયત્ન હોય છે. આ પ્રયત્નના ભાગરૂપે આજે ફરી એકવાર અમે ઉડા દીનદયાલ નગર જે શ્રીરંગના અહીંયા સમર્પિત વિસ્તાર છે, આ લોકોએ ખૂબ અમને પ્રેમ આપેલો છે. તો આજના દિવસે સર્વે લોકોને આજુબાજુ અમારા અમૃતનગર છે, વૈકુંઠ છે, અહીંથી અમે અમૃતનગર છે, વૈકુંઠ છે, સાથે સાથે વ્રજભૂમિ છે, બધા જ વિસ્તારોમાં ત્યાં પણ જઈને અમે હવે ત્યાં પણ આપવાના છે. આવી રીતના વોર્ડ નંબર નવની અંદર આજુબાજુ જે વિસ્તારોમાં સ્લમ વિસ્તારો છે ત્યાં આગળ જઈને આ કરીશું. સાથે સાથે પંદરમી તારીખ જ્યાં ખાસ કરીને અમારા લીલાબેન વસંતરાવ આયરે, જે અમારા મધર્સ છે, અમારા મમ્મી છે, માતૃશ્રીની યાદમાં પણ અમે એક કૈલાસધામ રથનું અમે આયોજન કર્યું છે સમર્પિત. જ્યાં જ્યાં તમે જુઓ છો કે જ્યારે પણ આપણે મોક્ષ થતો હોય છે જે રીતના, તો મારા મધર પણ તે દિવસે એમની પુનર્તિથિ નિમિત્તે અમે પંદરમી તારીખે ગંગા સ્વરૂપ બહેનોને અમે ત્યાં ધાબળાનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. જે બહેનોને ટોકન આપી છે એ લોકોને પણ કીધું છે પંદરમી તારીખે અમારા ઘરેથી એટલે મોક્ષ વાહિનીનું પણ ત્યાંથી લોકાર્પણ પણ થવાના છે અને સાથે સાથે ધાબળાનું પણ વિતરણ કરવાનું છે. તો આ બહાને vadodara શહેરના તમામ લોકોને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છા. દોરાથી ખૂબ સાચવજો, કારણ કે દોરા એ જીવલેણ રોગ જીવલેણ થઈ રહ્યો છે. તો આપણે દોરાને અને આપણા છોકરાઓને ધાબા પરથી સાચવજો, સાથે સાથે પક્ષીઓની પણ ચિંતા કરજો. તો બસ ઉત્તરાયણના દિવસે આપ સર્વોને સાઈનાથ પરિવાર તરફથી, અમારા આયરે પરિવાર તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
મકર સંક્રાંતિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી જે પણ સેવાકીય વિસ્તારો છે, એવા સેવાકીય વિસ્તારની અંદર જેવી રીતે વાત કરીએ તો બુડા દીનદયાલનગર જે ગોત્રી ખાતે આવેલું છે, ત્યારબાદ અમૃતનગર, વ્રજભૂમિ, વૈકુંઠ અને લક્ષ્મીપુરાની અંદર આવેલા વિજયનગર ખાતે અમે આજના દિવસે પતંગ વિતરણ, લાડુનું વિતરણ તેમજ ચીકીનું વિતરણ કરવા તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તા સાથે નીકળ્યા છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે સેવાકીય કાર્ય તો કરતા જ હોઈએ છે, પણ આજના દિવસે પતંગનું વિતરણ કરીને જે પણ ગરીબ વિસ્તારની અંદર જે બાળકો છે, કદાચ ઉત્તરાયણ કરવાની તહેવાર રહી ના જાય તેને ધ્યાનમાં રાખીને આજના દિવસે પતંગનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે ઉત્તરાયણ પર્વ નિમિત્તે તમામને હું ખાસ કરીને કહેવા માંગીશ કે રસ્તા પર જાઓ તો સ્પીડથી વાહનો ના ચલાવશો, જેના કારણે દોરી ગળામાં ફસાય અને કોઈ બનાવ બને તો તેના કરતાં તમે પોતાની સેફટી રાખીને પોતાના બાઇક કે ટુ વ્હીલર્સની આગળ સેફટી સ્ટિક લગાડો, સેફટી જે ચીપિયો આવે છે એ લગાડો અને સાથે ગળાના ભાગની અંદર સ્કાર્ફ કે તમે પટ્ટો લગાડીને નીકળો, જેથી ગળાની અંદર દોરા ફસાવાના કે બાઇકની સ્પીડના કારણે દોરા બાઇકમાં ફસાઈ જવાના કારણે જે બનાવો બને છે તે અટકાવી શકાય. સાથે ઉત્તરાયણ તહેવાર તો આપણે મનાવીએ છીએ, સાથે આપણી મજા પક્ષીઓ માટે સજા ના બની જાય તે રીતે કોઈ પણ જગ્યાએ પક્ષી કોઈ પણ દોરાની અંદર ફસાયેલું દેખાય તો આપ અમારો સંપર્ક કરી શકો છો, યા તો પછી નજીકના કોઈ પણ બર્ડ સેન્ટરની અંદર તમે જઈને ત્યાં સંપર્ક કરો અને જે પણ પક્ષી દોરાની અંદર ફસાયેલું હોય તો એક જીવ કલ્યાણના માધ્યમથી તેમને બચાવવા માટેના આપણે પ્રયત્ન કરીએ અને ખાસ કરીને vadodara શહેરના તમામ નગરજનોને ફરીથી એક વખત મકર સંક્રાંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.